અસલામુ અલૈકુમ. ધોરણ 12, વિષય વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન, પ્રકરણ-8, નાણાકીય સંચાલન. વિદ્યાર્થીની મિત્રો, સંચાલન કોને કહેવાય છે તેના વિશે આપણે અભ્યાસ કર્યો. સંચાલનના કાર્યો કયા કયા છે? તો સંચાલનના કાર્યોમાં આયોજન, વ્યવસ્થાતંત્ર, કર્મચારી વ્યવસ્થા, અંકુશ વગેરેનો સમાવેશ થાય છે. અહીં આપણે નાણાકીય સંચાલન વિશે અભ્યાસ કરવાનો છે. નાણાકીય સંચાલન એટલે શું? તો સરળ ભાષામાં કહીએ તો નાણાંનું સંચાલન કરવું એટલે નાણાકીય સંચાલન. નાણાંનું સંચાલન એટલે નાણાકીય સંચાલન, એટલે અહીં પણ સંચાલન જ કરવાનું છે, પરંતુ નાણાંનું સંચાલન કરવાનું છે. નાણું છે એટલે તેનું આયોજન તો કરવું પડે, પરંતુ તેમાં કર્મચારી વ્યવસ્થા કે વ્યવસ્થા તંત્ર હોઈ શકે નહીં કે દોરવણી હોઈ શકે નહીં, પરંતુ આયોજન હશે અને અંકુશ થઈ શકે છે. તો સંચાલનના બે કાર્યો નાણાકીય સંચાલનમાં કરવાના હોય છે. એક છે આયોજન અને બીજું છે અંકુશ. આપણે જાણીએ છીએ કે નાણું એ ધંધાકીય પ્રવૃત્તિ માટે ખૂબ જ અગત્યનું છે. નાણું એ ધંધા માટે રક્ત સમાન છે, એટલે કે લોહીની સમાન છે. જેમ માનવ શરીરની અંદર રુધિરાભિસરણ તંત્ર હોય છે, એટલે કે શરીરમાં લોહી ફરતું રહે છે, તે માનવ જીવન માટે અત્યંત જરૂરી છે. તે જ રીતે ધંધાકીય એકમના અસ્તિત્વ માટે નાણું ખૂબ જ જરૂરી છે. તેના વગર ધંધાકીય પ્રવૃત્તિઓ થઈ શકતી નથી. જ્યારે ધંધો શરૂ કરવામાં આવે છે ત્યારથી લઈને જ્યાં સુધી ધંધો ચાલશે અને ધંધાનું વિસર્જન થશે ત્યાં સુધી નાણું ધંધામાં ખૂબ જ અગત્યનું છે, ખૂબ જ મહત્ત્વનું છે. પર્યાપ્ત નાણાં વગર ધંધો શરૂ કરી શકાતો નથી. એટલે કે દરેક ધંધા માટે નાણું એ પાયાની ઈંટ સમાન છે. ધંધાના વ્યવહારોને, રોજ રોજના વ્યવહારોને નિયમિત રીતે ચાલુ રાખવા માટે નાણું જરૂરી છે. એવું કહેવાય છે કે નાણું એક એવી ધરી છે કે જેની આસપાસ બધી જ આર્થિક પ્રવૃત્તિઓ ફર્યા કરે છે. નાણાં વગર કોઈ આર્થિક પ્રવૃત્તિ થઈ શકતી નથી. નાણાકીય સંચાલન શું છે? તો કે નાણાકીય સંચાલન એવી સંચાલકીય પ્રવૃત્તિ છે કે જે નાણાકીય સાધનોના આયોજન અને અંકુશ સાથે સંબંધ ધરાવે છે. નાણાકીય સંચાલન નાણાકીય સાધનોનો એવી રીતે ઉપયોગ કરે છે કે જેથી સંતોષકારક વળતર કમાવા સાથે નાણાંનો ઇષ્ટતમ ઉપયોગ કરી શકાય. આપણે જાણીએ છીએ કે નાણું મર્યાદિત છે, પરંતુ તેના ઉપયોગો અમર્યાદિત અને વૈકલ્પિક છે. એટલે તમારી પાસે નાણાં હોય તો તમે તેનું રોકાણ કરવા માટે તમારી પાસે જુદા જુદા વિકલ્પો હશે. જેમ કે તમે ઈચ્છો તો તમારી પાસે નાણું રાખી શકો, તમે ઈચ્છો તો બેંકમાં રાખી શકો, તમે ઈચ્છો તો કોઈ કંપનીમાં રોકાણ કરી શકો, કોઈ શેર કે ડિબેન્ચર કે અન્ય કોઈ જામીનગીરીઓ ખરીદી શકો. એટલે તેની ઉપર મળતા વળતર પ્રમાણે વળતર કોનામાંથી વધુમાં વધુ મળી શકે તેની સામે નાણાંનું રોકાણ કરવામાં આવી શકે. એટલે નાણું મર્યાદિત છે, પરંતુ તેના ઉપયોગો અને અમર્યાદિત અને વૈકલ્પિક છે. એટલે તમારે તેમાં પસંદગી કરવાની હોય કે નાણાંનું રોકાણ ક્યાં કરવાથી વધારે ને વધારે વળતર મળી શકે. સમયના પસાર થવા સાથે નાણાકીય સંચાલનનું કાર્યક્ષેત્ર પણ વિકાસ પામ્યું છે. આપણે આજે નાણાકીય સંચાલનનો ખ્યાલ, વ્યાખ્યા અને તેની લાક્ષણિકતા વિશે અભ્યાસ કરીશું. તો નાણાકીય સંચાલનનો ખ્યાલ અને વ્યાખ્યા જોઈએ તો આગળ આપણે કહ્યું તેમ વ્યવહારમાં જોઈએ તો નાણાં કાર્યોનું સંચાલન કરવું એટલે નાણાકીય સંચાલન, તે તેની એક વ્યાખ્યા થઈ. ધંધાની બધી જ નાણાકીય પ્રવૃત્તિઓના પાસાનો સમાવેશ નાણાકીય સંચાલનમાં થાય છે. એટલે નાણું ક્યાંથી મેળવવામાં આવે છે, કેટલા પ્રમાણમાં મેળવવામાં આવે છે, તેનો ઉપયોગ ક્યાં કરવામાં આવે છે, તે તમામ પ્રવૃત્તિઓનો સમાવેશ નાણાકીય સંચાલનમાં કરવામાં આવે છે. નાણાકીય સંચાલન નાણાકીય બાબતોને લગતા નિર્ણયો લે છે અને તેનો અમલ કરે છે. એટલે નાણું ક્યાંથી મેળવવામાં તે પરવડી શકે તેમ છે, તે વાજબી ધોરણે મેળવવું જોઈએ અને તેનો ઇષ્ટતમ ઉપયોગ કરવો જોઈએ. ઇષ્ટતમ ઉપયોગ એટલે તેમાંથી શક્ય હોય તેટલું વધુમાં વધુ વળતર મળી શકે તેવી જગ્યાએ તેનું રોકાણ કરવું જોઈએ. તો આ તમામ બાબતોનો સમાવેશ નાણાકીય સંચાલનમાં થાય છે. FW પાઇસની વ્યાખ્યા જોઈએ તો FW પાઇસના મત મુજબ નાણાંના ઉપયોગ પર આધારિત આધુનિક અર્થતંત્રમાં નાણાકીય સંચાલન એટલે જ્યારે નાણાંની જરૂર પડે ત્યારે નાણાં મળી રહે તે પ્રમાણેની વ્યવસ્થા કરવી. એ રીતે નાણાંનું આયોજન કરવું જોઈએ કે ધંધામાં જ્યારે પણ જરૂર પડે ત્યારે નાણું મળી રહે. આ આધુનિક અર્થતંત્રની નાણાકીય સંચાલન વિશે વાત કરી છે. આધુનિક અર્થતંત્ર એટલે કે આજના સમયના અર્થતંત્રમાં નાણું ખૂબ જ જરૂરી છે, કારણ કે તમે જાણો છો કે બજારમાં હરીફાઈ ચાલે છે અને હરીફાઈમાં ટકવું હોય તો તમામ ક્ષેત્રમાં તમારે આગળ વધવું પડે, તમામ વિભાગોમાં તમારું વ્યવસ્થિત સંચાલન થવું જોઈએ. તો નાણાકીય સંચાલન પણ બરાબર રીતે થાય તો જ તમે નાણાંનો ઇષ્ટતમ ઉપયોગ કરી શકો અને વાજબી વળતર મેળવી શકો છો. બીજી વ્યાખ્યા છે રેમન્ડ જે ચેમ્બર્સની. રેમન્ડ જે ચેમ્બર્સ કહે છે, નાણાકીય સંચાલન એટલે નાણાકીય બાબતો અંગે નિર્ણયો લેવા, તેનો અમલ સરળ બનાવવા જરૂરી પગલાં લેવા અને તેની આલોચના કરવી. નાણાકીય સંચાલનમાં શું કરવાનું છે? તો કે નાણાકીય બાબતો અંગે નિર્ણય લેવા, એટલે કે નાણું ક્યાંથી પ્રાપ્ત કરવું કે જેથી તે વાજબી કિંમતે પડે, તેમજ તેનો ઉપયોગ ક્યાં કરવો કે જેથી વધુમાં વધુ વળતર મેળવી શકાય.
તો આ નિર્ણયો લેવાના છે, એ નિર્ણયોનો અમલ કરવાનો છે અને તે નિર્ણયો યોગ્ય છે કે નહીં તેની આલોચના કરવા વિશે રેમન્ડ જે ચેમ્બર્સ કહે છે. ત્રીજી વ્યાખ્યા છે પ્રોફેસર એમ કિમ્બાલની. પ્રોફેસર એમ કિમ્બાલ કહે છે, નાણાકીય સંચાલન એટલે ભંડોળ મેળવવું, તેનો ઉપયોગ કરવો તથા તેની યોગ્ય ફાળવણી કરવી. ભંડોળ મેળવવું એટલે કે નાણું મેળવવું. જેટલી જરૂર હોય તેટલું ધંધામાં મૂડીરોકાણ કરવા માટે તે મૂડી ક્યાંથી પ્રાપ્ત કરવી તે અંગેના નિર્ણયો લેવા પડશે અને તે ભંડોળ પ્રાપ્ત કરવું પડશે. ત્યારબાદ તેનો ઉપયોગ એ રીતે કરવો અને તેની ફાળવણી એ રીતે કરવી કે જેથી વધુમાં વધુ લાભ થઈ શકે, વધુમાં વધુ વળતર મળી શકે. આ તમામ વ્યાખ્યાઓ પરથી એવું સ્પષ્ટ થાય છે કે નાણાકીય સંચાલનનું ક્ષેત્ર ઘણું વિશાળ છે કે જેમાં ધંધાની શરૂઆતથી તેના વિસ્તરણ, તેના વિકાસ અને તેના અંત સુધીના ધંધાના બધા જ નાણાકીય નિર્ણયોનો સમાવેશ કરવામાં આવે છે. આગળ જોઈશું નાણાકીય સંચાલનની લાક્ષણિકતાઓ. નાણાકીય સંચાલનની લાક્ષણિકતાઓમાં પ્રથમ છે સંચાલનની શાખા. સંચાલનમાં કયા કયા કાર્યો કરવાના હોય છે તેના વિશે આપણે આગળ અભ્યાસ કરી ચૂક્યા છીએ. તો આ નાણાકીય સંચાલન પણ સંચાલનની એક શાખા જ છે, જેમાં નાણાકીય નિર્ણયો લેવાના હોય છે અને તે નિર્ણયો આયોજન દ્વારા લેવામાં આવે છે, તેમજ તેનો અમલ કરાવવાનો હોય છે. તે અમલ કરાવવા માટે તેની ઉપર અંકુશ રાખવું પડે છે. એટલે નાણાકીય સંચાલન એ સંચાલનની એક શાખા છે કે જેમાં નાણાંના ઉપયોગ માટે આયોજન અને અંકુશના કાર્યનો સમાવેશ કરવામાં આવે છે. બીજું છે વિશાળ કાર્યક્ષેત્ર. નાણાંનું સંચાલન એટલે ફક્ત નાણું મેળવવું નહીં, પરંતુ નાણાકીય સંચાલનનું કાર્યક્ષેત્ર ખૂબ જ વિશાળ છે. નાણાકીય સંચાલનમાં નાણાંની જરૂરિયાતનું અનુમાન કરવું પડે છે. એક અંદાજ બાંધવો પડે છે કે કેટલા નાણાંની જરૂરિયાત ધંધામાં રહેશે. ત્યારબાદ તેની પ્રાપ્તિ કરવી પડે છે. તે પ્રાપ્તિ ક્યાંથી કરવી તો તેના વિશે પણ નિર્ણયો લેવા પડે છે કે માલિકીના ભંડોળો મેળવવા કે ઉછીના નાણાં મેળવવા, તો તેના પ્રાપ્તિ વિશે નિર્ણયો લેવામાં આવે છે અને ત્યારબાદ નિર્ણયો લીધા બાદ યોગ્ય અને વાજબી કિંમતે તે ભંડોળ પ્રાપ્ત કરવામાં આવે છે. તે ભંડોળો પ્રાપ્ત કર્યા પછી તેનો મહત્તમ ઉપયોગ કરવો જોઈએ, તેની યોગ્ય ફાળવણી કરવી જોઈએ. આ તમામ પ્રવૃત્તિ માટે તેનું આયોજન અને અંકુશ ખૂબ જ જરૂરી છે, જેથી આયોજન પ્રમાણે નાણાં પ્રાપ્ત કરવામાં આવશે અને તે મુજબ જ તેનો ઉપયોગ અને ફાળવણી કરવામાં આવે તો વાજબી વળતર અને મહત્તમ વળતર મળી રહેશે. તે માટે અંકુશ રાખવું પણ ખૂબ જ જરૂરી છે. ધંધાની શરૂઆતથી તેના અંત સુધીના તમામ કાર્યોમાં નાણાકીય કાર્યોનો સમાવેશ થાય છે, કારણ કે નાણાં વગર ધંધાકીય પ્રવૃત્તિઓ અશક્ય છે. ત્રીજી લાક્ષણિકતા છે સંચાલકીય નિર્ણયોનો આધાર. સંચાલકે નિર્ણયો લેવાના થાય છે, તે નિર્ણયો નાણાકીય સંચાલન પર આધારિત હોય છે. જેમ કે ઉત્પાદન કરવું તો કેટલા પ્રમાણમાં કરવું? તો ઉત્પાદન કરવા માટે યોગ્ય ભંડોળ હશે, જરૂરી ભંડોળ હશે તો તે પ્રમાણે ઉત્પાદન કરી શકાશે. વેચાણ વિશે નિર્ણયો લેવાના હોય, કારણ કે વેચાણ કરવાથી નાણાંની આવક થાય છે, તો તેમાં પણ સંચાલકે નિર્ણયો લેવાના હોય છે કે વેચાણ કરવું તો કેટલું કરવું અને કઈ રીતે કરવું, શાખ પર વેચાણ કરવું કે રોકડમાં કરવું. એ ઉપરાંત સંશોધન વિકાસ. આપણે જાણીએ છીએ કે બજારમાં જો ટકવું હોય તો ધંધા માટે સંશોધનો કરાવવા ખૂબ જ જરૂરી છે, પરંતુ સંશોધન અને વિકાસ કરવા માટે નાણું ખૂબ જ જરૂરી છે, કારણ કે તેની પાછળ ખૂબ મોટો ખર્ચ થાય છે. તો સંશોધન અને વિકાસ ક્યારે કરાવી શકાય? જ્યારે પૂરતું ભંડોળ હશે તો. તો આ તમામ નિર્ણયો નાણાકીય સંચાલન ઉપર આધાર રાખે છે. નાણું જેટલા પ્રમાણમાં હશે તેટલા પ્રમાણમાં જ આ પ્રવૃત્તિઓ કરી શકાશે. ચોથી લાક્ષણિકતા છે નાણાકીય નિર્ણયો સાથે સંબંધ. નાણાકીય નિર્ણયો સાથે કોનો કોનો સંબંધ છે? તો કે નાણાકીય નિર્ણયો સાથે રોકાણનો, મૂડી માળખાનો અને ડિવિડન્ડ નીતિનો સંબંધ છે. નાણું કેટલા પ્રમાણમાં છે તે પ્રમાણે ધંધામાં મૂડીરોકાણ કરવામાં આવે છે. તેની સાથે સાથે મૂડી માળખું નક્કી કરવામાં આવે છે. મૂડી માળખામાં માલિકીના ભંડોળો કેટલા રાખવા અને ઉછીની રકમ કેટલી મેળવવી તેના વિશેના નિર્ણયો લેવામાં આવે છે. એ ઉપરાંત છે ડિવિડન્ડ નીતિ. આપણે જાણીએ છીએ કે ધંધામાં નફો થાય તો ધંધામાં નફા થાય તેમાંથી જ ડિવિડન્ડની ચૂકવણી શેર હોલ્ડરને કરવામાં આવે છે. તો કેટલા નફામાંથી કેટલા પ્રમાણમાં ડિવિડન્ડ આપવું અને કેટલા નફામાંથી કેટલી રકમ અનામત તરીકે રાખી મૂકવી તે અંગેના નિર્ણયો પણ નાણાકીય સંચાલન સાથે સંબંધ ધરાવે છે. નિર્ણય પ્રક્રિયામાં નાણાકીય સંચાલન આધુનિક ગાણિતિક પદ્ધતિઓનો ઉપયોગ કરે છે કે જેના દ્વારા ઇષ્ટતમ નિર્ણયો લઈ શકાય, યોગ્ય નિર્ણયો લઈ શકાય. પાંચમી લાક્ષણિકતા છે માલિકના મહત્તમ આર્થિક કલ્યાણનો હેતુ. અહીં માલિક કોણ છે? તો કંપની સ્વરૂપ હોય તો તેમાં માલિકો શેર હોલ્ડર છે.
તો માલિકના મહત્તમ આર્થિક કલ્યાણ માટે નાણાકીય સંચાલન બે અભિગમો અપનાવે છે. એક છે નફાનું મહત્તમીકરણ અને બીજું છે સંપત્તિનું મહત્તમીકરણ, જેના વિશે આપણે વિગતવાર પછી અભ્યાસ કરીશું. હમણાં શોર્ટમાં સમજી લઈએ તો નફાનું મહત્તમીકરણ, જો ધંધામાં નફો વધશે તો નફો વધે એટલે ડિવિડન્ડ વધારે પ્રમાણમાં ચૂકવવામાં આવશે, એટલે શેર હોલ્ડરોને ડિવિડન્ડ વધુ મળશે. બીજું છે સંપત્તિનું મહત્તમીકરણ. જો કંપનીનું સંપત્તિનું મહત્તમીકરણ થાય, એટલે કે તેની જે સંપત્તિ મિલકતો છે તેમાં વધારો થાય, તો તે કંપનીની પ્રતિષ્ઠા વધશે. તેના કારણે તે પ્રતિષ્ઠા વધવાના કારણે તે કંપનીના શેરના ભાવ પણ વધશે. એટલે જે શેર હોલ્ડરો છે તેમની મિલકત તરીકે શેરની રકમમાં વધારો થશે, તો એ રીતે તેમની સંપત્તિમાં પણ મહત્તમીકરણ થશે. વિગતવાર આગળ જોઈશું એને. છઠ્ઠી લાક્ષણિકતા છે ચાવીરૂપ સ્થાન. નાણાકીય સંચાલન એ સંચાલકીય પ્રવૃત્તિ છે અને અન્ય સંચાલનના કાર્યો સાથે તે સંબંધ ધરાવે છે. ધંધાકીય એકમના વ્યવસ્થાકીય માળખામાં ચાવીરૂપ સ્થાન નાણાકીય સંચાલન જ ધરાવે છે. જેટલા પ્રમાણમાં નાણું હશે તેટલા પ્રમાણમાં જ ઉત્પાદન, વેચાણ, સંશોધન, વિકાસ જેવા કાર્યો કરી શકાશે. એટલે નાણાકીય સંચાલન એ સંચાલકીય પ્રવૃત્તિ માટે ચાવીરૂપ સ્થાન ધરાવે છે. સાતમી લાક્ષણિકતા છે સંચાલનના અન્ય વિસ્તારો સાથે સંબંધ. ધંધાની મોટાભાગની પ્રવૃત્તિઓ નાણાં વગર થઈ શકતી નથી. આ પ્રવૃત્તિઓમાં ઉત્પાદનનો, વેચાણનો, બજાર સંશોધનનો વગેરેનો સમાવેશ થાય છે. આ તમામ પ્રવૃત્તિઓ કરવા માટે નાણું ખૂબ જ જરૂરી છે. નાણાકીય સંચાલનમાં પૂરતા પ્રમાણમાં ભંડોળ હશે તો જ ઉત્પાદન નીતિ, વેચાણ નીતિ વગેરેના ઘડતરમાં પરિવર્તન કરી શકાશે અને સારી રીતે ઉત્પાદન નીતિ અને વેચાણ નીતિ ઘડી શકાશે. આ અર્થમાં નાણાકીય સંચાલન એ સંચાલનના જુદા જુદા વિસ્તારો જેવા કે ઉત્પાદન સંચાલન, ઉત્પાદન નીતિ ઉત્પાદન સંચાલન દ્વારા નક્કી કરવામાં આવે છે, વેચાણ નીતિ વેચાણ સંચાલન દ્વારા નક્કી કરવામાં આવે છે અને બજાર સંશોધનને વિકાસનો કાર્ય બજાર સંચાલન દ્વારા, તેમજ કર્મચારીઓને લગતો સંચાલન એટલે કર્મચારી સંચાલન, આ તમામ વિસ્તારો નાણાકીય સંચાલન સાથે સંબંધ ધરાવે છે. આઠમી લાક્ષણિકતા છે બે ભાગમાં વિભાજન.
નાણાકીય સંચાલનને બે ભાગમાં વિભાજિત કરવામાં આવે છે. નાણું એટલે મૂડી. મૂડીને બે ભાગમાં વહેંચી દેવામાં આવે છે. એક છે કાયમી મૂડી અને બીજું છે કાર્યશીલ મૂડી. તો નાણાકીય સંચાલનમાં કાયમી મૂડીનું સંચાલન અને કાર્યશીલ મૂડીનું સંચાલન એમ બે વિભાગો પડી જાય છે. કાયમી મૂડી કોને કહેવાય છે તે તમે જાણો જ છો. કાયમી મૂડીના સંચાલનમાં કાયમી મિલકતોનો સમાવેશ થાય છે. કાયમી મિલકતો કોને કહેવામાં આવે છે? તો જમીન, મકાન, યંત્રો વગેરેનો સમાવેશ કાયમી મિલકતોમાં થાય છે. આ તમામ મિલકતોનો વિસ્તરણ માટેના આયોજનનો સમાવેશ તે કાયમી મૂડીના સંચાલનમાં કરવામાં આવે છે. જ્યારે કાર્યશીલ મૂડી કોને કહેવાય છે? તો રોજબરોજના ખર્ચાને પહોંચી વળવા માટે જે મૂડીનો ઉપયોગ કરવામાં આવે છે તેને કાર્યશીલ મૂડી કહેવાય છે. તો કાર્યશીલ મૂડીનું સંચાલન એટલે રોજબરોજના ખર્ચા માટે જરૂરી એવી મૂડીનું સંચાલન થાય છે. તો આ થઈ નાણાકીય સંચાલનની લાક્ષણિકતાઓ. આગલા સેશનમાં ફરીવાર મળીશું. ત્યાં સુધી ઘરે રહો, સુરક્ષિત રહો. અલ્લાહ હાફિઝ.